પણ તેની સામે નંબર આપ ન હોવાનું ડ્રાઈવરો દ્વારા હડતાળ પાડી આક્ષેપો પણ કરાયા હતા મેં દર મહિને આ લોકો ત્રણ મહિનાથી કે નવી કંપની છે આ મહિના ચલા એમ કરીને વીસ તારીખ બાવીસ તારીખ આવી રીતનું અમને ઇશ્યૂ કરે છે બરાબર મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું ભાડેથી અમે રહીએ છીએ અને અમે બહારના અમદાવાદના યુપીના બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે બધા ભાડેથી રહે છે તો બધા એમ જ એ જ ઇશ્યુ છે પગાર અમને એકત્રીસ

ઈ એફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે નથી થયા એ બી કંઈ એપમાં કોઈ જગ્યાએ બતાવતું નથી એટલે અમે આ લોકોએ હડતાલ પાડી લીધી ડ્રાઈવરો કારણ કે પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી પંદર તારીખ અઢાર તારીખ વીસ તારીખ થઈ જાય છે અડધા ડ્રાઈવરોને આપ્યું છે અડધાનો બસ પચીસ ડ્રાઈવરોનો બાકી છે તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે એટલે અમે આ લોકોએ અમે લોકોએ હડતાલ સો સો છે